ત્યારે તો એની ફ્રેન્ડ જ હતી, ત્યારે અમારે કઈ રિલેશનશિપ હતા જ નહીં, ખાલી જસ્ટ હું ફ્રેન્ડ રીતે જ એને મળવા આવી હતી. અમારા જામનગરમાં કોઈ ન મળ્યું ને તો હું અહીંયા આવી.
તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો અમે કાલનો બ્લોગમાં અમે કીધું હતું કે જેની 5 થી 10 જણાની કોમેન્ટ સારી આવશે તો અમે અમારો લવ સ્ટોરીવાળો બ્લોગ અમે જલ્દીથી લાવશું. તો એમાંથી કોમેન્ટ બધાની સારી આવી છે કે જલ્દી બ્લોગ બનાવો, જલ્દી લવ સ્ટોરી બ્લોગ બનાવો. તો અમે એ કોમેન્ટ તમને વચાવીને બતાવશું. તો પેલી કોમેન્ટ આવી છે ગરબા લવર, હા ભાઈ લવ સ્ટોરી બ્લોગ બનાવો. તો લવ સ્ટોરી બ્લોગ અમારું ભાઈ આ આવી ગયું છે, તમે જોઈ શકો છો.
અને thank you so much અમને આવી મસ્ત કોમેન્ટ કરવા માટે.
અને અમારો બીજી કોમેન્ટ છે વનુ માણેક કરીને, હા લવ સ્ટોરી બ્લોગ બનાવી નાખો. તો ભાઈ તમને પણ thank you દિલથી. અને આ અમારો લવ સ્ટોરી વાળો બ્લોગ આવી ગયો છે, તો તમે જોઈ શકો છો. અને બીજી કોમેન્ટ છે દેવુભા, હા સોરી ત્રીજી કોમેન્ટ છે દેવુભા વાઘેલા, બનાવી નાખો Vijuubha લવ સ્ટોરીનો બ્લોગ.
ત્રીજી.
તો એને પણ બહુ સારી કોમેન્ટ કરી છે.
અને thank you so much.
અને ચોથી કોમેન્ટ છે માણેક આનંદ કરીને, ભાઈ તમારી લવ સ્ટોરી વિશે વિડીયો બનાવો. તો ભાઈ અમારો લવ સ્ટોરી વિશે બ્લોગ આવી ગયું છે. અને એમાં પાંચમી કમેન્ટ છે હરિસંગભા માણેક કરીને, એને તો બહુ લાંબી કોમેન્ટ કરી છે. તો એમાં એ કોમેન્ટ કરી છે કે આપણા ઓખા મંડળમાં તો બહુ લવ મેરેજ ઓછા થાય છે, પણ ઓખા મંડળના અમુક જે
આધાર કાસ્ટમાં
અધર કાસ્ટમાં લવ મેરેજ કરે છે એને આપણા ગામડા છોકરા જે પોતાનું ટેલેન્ટ એને અંદર રહેલું એક દુનિયાને બતાવી દેવાનું સપનું હોય એ બહુ જ મુશ્કેલ છે, પણ તમે બંને આવા વિડીયો ડેલી બનાવતા રહો અને વધારે મહેનત કરો, આવનાર સમયમાં વધુ આગળ વધો, ખૂબ સારા બ્લોગ બનાવો છો.
ટેલેન્ટ
હવે એક મસ્ત તમારી લવ સ્ટોરીનો બ્લોગ બનાવો. તો ભાઈ અમારો આ બ્લોગ આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને તમારી બહુ સારી કોમેન્ટ હતી, તો દિલથી thank you so much. એ જ ભાઈની હરિસંગભાઈની બીજી કોમેન્ટ આવી છે, અમે તમારા વિડીયો જોઈએ છીએ ડેલી, પોસિબલ હશે તો કોઈક દિવસ તમારી મુલાકાત કરશો. અરે ભાઈ પાકું, એમાં શું છે, તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો.
ડીએમ કરી શકો છો.
ઇન્સ્ટાગ્રામમાં તમે ગમે ત્યારે મેસેજ કરી શકો છો. અમારી ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તમે ત્યાંથી જઈને અમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો. તો આ હતી 5 કોમેન્ટ, અમે સ્ક્રીનશોટ નાખી દીધા છે. તો હવે વાત કરીએ અમારા લવ સ્ટોરીની. તો અમારી લવ સ્ટોરી કેટલા તારીખના?
27 માર્ચ.
27 માર્ચના અમારી લવ સ્ટોરી શરૂઆત થઈ હતી. મેં એને ફર્સ્ટ ટાઈમ રાતના 11 વાગે મેસેજ કર્યું હતું, પણ એને ફર્સ્ટ ટાઈમ અમે ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા હતા અને ઇન્સ્ટાગ્રામ ઉપર એને મારો એક રીલ્સ, એનો રીલ્સ મને આવ્યો હતો, તો રીલ્સ જોતો હતો રાતના, તો એનો રીલ્સ મને આવ્યો, મને એનો રીલ્સ ગમ્યો, તો મેં રીલ્સને છે ને લાઈક કરી અને એની સ્ટોરીમાં જઈને એને પોસ્ટ કરી.
11 નતા, સાચું કર. નહીં,
તમને હમણાં રીલ્સ બતાવું કેવું હતું. આ રહ્યો, જોઈ શકો છો તમે, આ રીલ્સ હતું. પણ એ રીલ્સમાં મને એ નથી ગમ્યું, એના કપડાં ગમ્યા હતા. કેમ કે એ કપડાં છે ને હું છે ને મારી વાઈફ માટે બનાવવાનો હતો કે મારી જે ફ્યુચર વાઈફ બનશે ને એના માટે હું કપડાં સીવવાનો હતો, પણ મને ખબર નથી કે એ મારી ફ્યુચર વાઈફ બની જશે. તો અમારી ત્યાંથી લવ સ્ટોરી શરૂઆત થઈ હતી. તો ફર્સ્ટ ટાઈમ મેં એને સોનલ માતાજી વાળી એક સ્ટોરી હતી એની, એ સ્ક્રીનશોટ લઈને મેં એની સ્ટોરીમાં મેન્શન,
મારી કોપી કરી હતી હો, પછી એને સ્ટોરી રાખી.
હા, તો મેં સ્ટોરી રાખી અને મેં એને મેન્શન કરી, તો એને સ્ટોરી મારી સામેથી મેન્શન કરીને પછી મને રિપ્લાય આપ્યું. તો અમે 3-4 દી લગન, કેટલા 3-4 દી લગન અમે ફ્રેન્ડ તરીકે જ વાત કરી હતી.
વધારે એક વીકથી
હા, તો અમે ફ્રેન્ડ તરીકે વાત કરી અને પછી મેં એને પ્રપોઝ કર્યું અને પછી હા હા એની મને પ્રપોઝ કર્યો હતો, કેમ કે ચોખા માંડણમાં એને બીજું કોઈ મળ્યું નહીં, મને પ્રપોઝ કરવા આવી હતી.
મેં કહી હતું. અમારા જામનગરમાં કોઈ ન મળ્યું ને તો હું અહીંયા આવી.
તો પછી અમે કન્ટિન્યુ વાત કરી લગભગ 20-25 દિવસ. પછી અમે 25 તારીખના મળ્યા હતા.
24 તારીખે,
હા, 24, અમે 24 તારીખના મળ્યા હતા.
24 તારીખે હું એને મળવા આવી હતી દ્વારકા, જામનગર મૂકીને.
હા, જામનગરથી મને દ્વારકા મળવા આવી હતી અને એ મળવા આવે તો એનું એક કારણ હતું. એ મળવા આવે મને ને પછી 3-4 દી જેટલા દી એને રોકાવાનું એટલા દી રોકાય, અને એને ખબર છે કે હવે મારે જામનગર જવાનું જ છે, ત્યારે એ સવારમાં બાજે મારી જોડે બાજે. પછી એને તો ખબર છે કે હવે મને મૂકવા આવશે જ, બાઈજો છે તો મને એકલી જવા નહીં દે. તે ગમે ત્યારે મળવા આવે ને ત્યારે બાજે જ. પછી હું એને મૂકવા જાઉં જામનગર.
ઈ પણ બાજે હો, હું એક નો બાજુ.
હા, શરૂઆત એનાથી થાય.
સ્ટાર્ટ મારાથી થાય, ખતમ એ મારાથી જ થાય છે.
હા, પછી
મનાવું હું જ છું, એ મને નથી મનાવતો.
હું તો મનાવું નહીં, તો એવી રીતના એ વહેલા. પછી બીજી વારે એ મને મળવા આવી હતી દ્વારકા.
પાછી હું 24 તારીખે મળવા આવી, પાછી 28 તારીખે 4 દિવસમાં હું એના વગર ન રહી શકી તો 28 તારીખે હું પાછી એને મળવા આવી મીઠાપુર.
હા, તો પાછી મીઠાપુર આવી, તો એવી રીતનાથી આવ જાવ ચાલુ જ હતું ને અમે બે વાત કરતા જ હતા ને એને મને બે વાર બ્લોક કરી નાખ્યું હતું.
સાચું બોલ, મારા સમથિંગ કર.
નથી કર્યું બ્લોક? હા, તો એને બ્લોક નતું કર્યું.
એને મને બ્લોક, એમ સાચું બોલ કે મેં બ્લોક કરી હતી.
હા, તો મેં એને બ્લોક કરી નાખી હતી. અમારે થોડુંક આમ અંદર અંદર ઝઘડો થઈ ગયો હતો, એટલે
થોડુંક પ્રશ્ન નથી, એવી નથી કરતા અમે.
તો અમે ઝઘડો થઈ ગયો હતો. તો એમાં અમારી એક બેન છે, મારી બેન છે અને આની પણ બેન જ, ફ્રેન્ડ સમજે તો ફ્રેન્ડ, બેન સમજે તો બેન. તો અમારે બેનો એ પાછું રિલેશનશીપ અમારું થઈ ગયું હતું સારું. એ વચમાં પડી હતી, નકર તમારા બેનું બ્રેકઅપ જ હતું.
ઈ કરવા માંગતો હતો, હું તો નથી કરવા માંગતી.
તો એની અમારે પાછી પેચઅપ કરાવ્યું અને અમે પાછી કન્ટિન્યુ વાત ચાલુ કરી દીધી અને પછી અમે બે લગ્ન કરવાનું વિચાર્યું.
ના, લગ્ન એને મારી હારે ક્યારે કર્યા? હું 2 દિવસ એની પાસે બહુ બીમાર પડી. એક બોલું કરું.
બોલ બોલ. હા, તો પછી એ ગઈ ફિનાઇલ પીવા બાથરૂમમાં. મેં એની જોડે વાતો કરું નહીં ને બેને બ્લોક કરી નાખ્યું હતું બધામાં.
પીધી
તો એ કે મારે ફિનાઇલ પીવી છે. મેં કીધું મોનો ખોટો પી જાઉં ને.
પીધી હતી.
તો એને ફિનાઇલ પીધી ને પછી એની બેન છે એને મને કોલ કર્યું કે આવી રીતના છે ભાઈ બધું, તો તમે એની જોડે વાત કરો. પછી મેં એની જોડે વાત કરી.
પછી 3 દિવસ હું હોસ્પિટલમાં એડમિટ રહી, પછી એને મને કીધું કે હું કાલે 24 તારીખે તને લેવા, 25 તારીખે હું તને લેવા આવું.
હા, તો પછી એને હું દ્વારકાથી કરી અને જામનગર, રાજકોટ, એ જામનગર હતી, પછી રાજકોટ ત્યાં વહી ગઈ હતી.
રાજકોટ.
તો હું ત્યાંથી દ્વારકાથી એક્સેસ મારી લઈ, તમે જોઈ જશે અમારા બ્લોગમાં એક્સેસ તો આવે જ છે. તો એક્સેસ લઈને હું રાજકોટ ચડવા ગયો. રાજકોટ ચડવા ગયો અને જામનગર પૂગ્યો ને ત્યારે હું મારા ઘરે ફોન કરીને કીધું હતું કે મમ્મી આવી રીતના હું એને લઈને આવું છું. તો મમ્મી તો જરીક વાર મમ્મીને મેં ફોન કર્યું કે મમ્મી આવી રીતના હું એને લઈને આવું છું ઘરે. તો અમે રાતના 1 વાગે ઘરે પૂગી ગયા હતા ને, રાતના 1 વાગે પૂગી ગયા ને, રાતના 1 વાગે અમે ઘરે પૂગી ગયા હતા.
હા, એક વાર.
ઘરે આવીને તો મમ્મીને અમારે રાહ જોતા હોય જમવાનું, તો અમે બધા જમ્યું ઘરે આવીને. ઘરે આવીને જમ્યા અને અમે બીજે દી ગયા ભીમરાણે મોગલમાં પગે પડવા. અને બપોરે 11-12 વાગે પાછા ઘરે આવી અને એ આવી ઘરે અને હું ગયો ત્યાંથી સીધો ડાયરેક્ટ કામે.
એક દિવસે મારી હારે નતો રહ્યા, નહીં તો નવા નવા મેરેજ થાય કેટલો ટાઈમ ઘરે રહ્યા, તો એક દિવસે નહીં.
હા, તો કેટલો ટાઈમ તો હવે તો તારી ભેગો જ હતો હું. કેમ તો એ તો નવા નવા એકબીજાને ઓળખતા ના હોય કે આપણે કોઈ દી જોયું ના હોય, એના ભેગા આપણે રહેવું જોઈએ.
તો નવું નવું જ કહેવાય ને, તો જાજો ટાઈમ તો થયો નથી આપણે રિલેશનમાં.
હા, તો અને અમારે રિલેશનશીપને કેટલા 2 મહિના જ થયા હતા. 2 મહિનામાં જ હું એને અહીંયા લઈ આવ્યો.
2 મહિના નતા થયા, 2 મહિનામાં 3 દિવસની વાર હતી.
3 દિવસની વાર હતી અને ડાયરેક્ટ મેં એની જોડે લવ મેરેજ કરી લીધા. અને હું દેવભૂમિ દ્વારકાથી છું. મારું નામ Vijuubha Manek છે અને આનું નામ ઉર્વશી માણેક. પણ એનું વાં જામનગર હતી ત્યારે એનું ઉર્વશી નરેન્દ્રભાઈ નેનુજી નામ હતું. હવે અહીંયા આવીને માણેક થઈ ગઈ છે.
માણેક થઈ ગઈ છું.
તો હવે વાઘેરાણી થઈ ગઈ છે નેનુજીમાંથી.
હા, હું વાઘેરાણી થઈ ગઈ છું.
ને અમારા બેયનું એક સપનું હતું કે અમારે બેને એક યુટ્યુબ ચેનલ ચાલુ કરવું હતું, એમાં વ્લોગિંગ વિડીયો, શોર્ટ વિડીયો અમે અપલોડ કરી શકીએ. તો અમે એ અહીંયા આવી આવી રીતના મને કીધું, તો અમે બે વ્લોગિંગ ચાલુ કર્યું છે. તો અમારા ચેનલ ઉપર નવા હો તો બધા સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને મારું ડ્રીમ હતું કે હું વિજુભાની વાઈફ બનું.
હા, કેનો ભાઈ? તારો ભાઈ?
ના, એટલે તમારા માટે ભાઈ એમ કે એને બધા વિજુભાથી જ ઓળખે છે, હું એક જ એને Vijuu કહું છું.
હા,
એટલે મારું ડ્રીમ હતું કે હું Vijuu હારે જ મેરેજ કરીશ. મેં ફાઇનલ કરી લીધું હતું, નહીંતર વિજુને તો બીજી છોકરી હારે મેરેજ કરવા હતા, પણ કોઈ આવી ન શકી મારા સિવાય.
એટલો મારો ટેલેન્ટ હતો કે મેં 2 મહિનામાં એને મારો હસબન્ડ બનાવી દીધો.
અને મારતા. હા, તો અમારે 2 મહિનાની જ રિલેશનશીપ હતી, તો અમે 2 મહિનામાં અમારું સપનું પૂરું કરી લીધું.
મારું એકનું જ હતું, એનું નહોતું.
અને
એ તો મને અચાનક લેવા આવ્યો, બાકી ડ્રીમ મારું હતું.
તો અમારો એ સપનું એક તો પૂરો થઈ ગયું છે. હવે અમારો એક બીજો સપનો છે કે અમે બે યુટ્યુબમાં બ્લોગ બનાવીએ છીએ, તો તમે અમને સપોર્ટ કરો, અમે થોડુંક આગળ વધારો.
હા, ઘણા તો અમારું જોઈને રાજી ન નથી, બટ જેટલા સપોર્ટ કરે છે એને દિલથી ધન્યવાદ.
જોઈ નથી શકતા, દિલથી ધન્યવાદ. જોઈ ન શકતા હોય એ પણ સપોર્ટ કરે તો ભલે કરે, પણ અમારે તો બેયને જે છે એ તો છે જ, એનો સપનો છે એનો, અમારો બેયનું એક સપનું પૂરું થઈ ગયું. હવે આ સપનું તમારા હાથમાં છે અમારું, તો અમારું એ સપનું તમે જલ્દીથી પૂરો કરી દેજો. તો એ આવી હતી મને ફર્સ્ટ ટાઈમ મળવા એના બર્થડે ઉપર. હવે યાદ આવ્યું, મને બર્થડે હતું અને બર્થડેના દિવસે મને આવી હતી મળવા.
હા,
જે મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીમાં છે એની તો ખબર જ હશે કે મેં એની સ્ટોરી રાખી હતી.
ત્યારે તો એની ફ્રેન્ડ જ હતી, ત્યારે અમારે કઈ રિલેશનશીપ હતા જ નહીં, ખાલી જસ્ટ હું ફ્રેન્ડ રીતે જ એને મળવા આવી હતી.
હા, ફ્રેન્ડ રીતે જ મળવા આવી હતી, સમજ રહ્યો ને?
હા, ત્યારે કઈ હતું જ નહીં, એને મને કઈ પ્રપોઝ નતો કર્યો, મેં જ એને સામેથી કર્યો હતો, કેમ કે મને બહુ જ ગમતો હતો ને એટલે. હવે નથી ગમતો,
હા, અમારા દ્વારકામાં કાનુડા બધા કાળા જ છે.
ભલે ને એટલે હું ક્યાં રૂપ જોઈને આવી છું, કેમ કે મારી કેર બહુ કરે છે એટલે, અને એનો સ્વભાવ બહુ સારો છે. ભલે મારી હારે બાજતો હોય, બાજે તો કાયમી છે, એક દિવસે કોરો નથી જતો, પણ એ મને સારી રીતે રાખે છે બહુ, એટલે મને એ બહુ જ ગમે. બાકી એના ફેસ ઉપર તો મને જરાય નથી ગમતું.
એટલે જ કીધું કે ભાઈ દ્વારકાથી જે છે એને ખબર હશે કે અમારો કાનુડો કાળો જ છે. તમને એવો છે ને રૂપનો કાંઈ ઘમંડ નથી, રૂપનો ઘમંડ તમને દીધું.
ના, અમે હું પણ રૂપનો ઘમંડ નથી કરતી.
તો અમે અમારા બ્લોગ ડેલી તો હમણાં નથી બનાવી શકતા, કેમ કે અમારે અહીંયા થોડુંક કામ છે, તો અમે ડેલી બ્લોગ નથી બનાવી શકતા. એના માટે અમારે તમને બધાને દિલથી સોરી. અને અમારા બ્લોગ તમને કેવા જોઈએ છે તમે કોમેન્ટ કરીને કહેજો. અને ઇન્સ્ટાગ્રામ ઉપર તમે અમને ડીએમ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં અમે આપી દીધી છે, બેની આઈડી આપી દીધી છે. તો ઇન્સ્ટાગ્રામ ઉપર આવીને અમે એને તમે ડીએમ કરી શકો છો. તો અમે 24 કલાક એક્ટિવ જ રહીએ છીએ, તો ગમે ત્યારે અમે ડીએમ કરજો, ગમે
એટલે બ્લોગમાં પણ તમે અમને કોમેન્ટ કરીને કહી શકો છો.
કોમેન્ટ કરીને કહી શકો છો કે અમે કેવો, તમને અમારો નેક્સ્ટ વ્લોગ કેવો જોઈએ છે એ તમે કમેન્ટ કરીને કહેજો. અને અમારે થોડાક આમ અંદર અંદર બાજણા થઈ ગયા હતા, એટલે અમે થોડુંક વિડીયો આમ લેટ કરી નાખ્યું. અને અમારે 2-3 તો વ્લોગ નથી આવતા, એ એના કારણે જ નથી આવતા. અને કોણ કોણ દ્વારકાથી અમારો વ્લોગ જોઈએ છે તમે કોમેન્ટ કરજો.
હા, અને જામનગરથી જોતા હોય કોમેન્ટ કરજો.
હા, એના શહેરમાંથી બોલ જે વ્લોગ અમારો જોતા હોય તમે પણ કોમેન્ટ કરજો. અને કોણ કોણ અમારી દ્વારકા નગરીથી વ્લોગ અમારો જોવો છો તો તમે પણ અમને કોમેન્ટ કરજો. અને અમારા નેક્સ્ટ વ્લોગ કેવા લાગીએ એ તમે જરૂરથી અમને કોમેન્ટ કરજો. અને બસ અમારી આવી છે લવ સ્ટોરી, અને અમે બે સાથે છીએ અત્યારે.
એ મને મનાવવા આવી અને હું માનીએ પણ ગયો.
3 દિવસથી આજે મને આન્સર આવ્યો છે. 3 દિવસથી ઇગ્નોર કરે છે મને બહુ જ.
હા, તો એના
નો ગાઈસ, તમે એને કંઈક કહેજો.
હા, અને અમારો એટલે જ અમારો બ્લોગ થોડોક આમ લેટ આવ્યો, નકર અમારો બ્લોગ તો આવી જ જવાનો હતો, પણ 2-3 દિવસ એટલે જ લેટ થયું હતું, નકર.
એ આના લીધે, કેમ કે બાજવામાંથી ફ્રી થતો નથી મારી યારે, તો બ્લોગ આવે ને.
હા,
ડેઈલી બ્લોગની વાત હતી, પણ 3 દિવસ થઈ ગયા બ્લોગ નથી આવ્યો, એના માટે સોરી.
ને તમને અમારો ડેલી બ્લોગ જોતા હોય તો તમે કોમેન્ટ કરજો, તો અમે અમારો છે ને ડેલી બ્લોગ કન્ટિન્યુ કરી દઈશું. તો બસ અમારી આવી જ કંઈક હતી લવ સ્ટોરી. તો અમને અમારો લવ સ્ટોરી વાળો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જણાવજો.
એ કોમેન્ટમાં જણાવજો.
તો આપણે મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.
હરીશ, જય મા મોગલ.